અંકલેશ્વર ઉમા ભવન પાસે રોડ સાઈડ શાકભાજી ભરેલો ટેમ્પો જમીનમાં ખૂંપી ગયો હતો. રોડને અડોઅડ બનેલી ઘટનાને લઈ ટ્રાફિક જામ સર્જાયો હતો. રોડ બાજુમાં હાલ વરસાદી કાંસની કામગીરી ચાલી રહી છે. કાચું પુરાણ અને વરસાદી માહોલ વચ્ચે માટીમાં જ તેના ટેમ્પાના ટાયર ઘૂસી જતા ઘટના સર્જાઈ. ભરેલો ટેમ્પો ક્રેનથી ખેંચી કાઢવો પડ્યો હતો.
અંકલેશ્વરમાં વરસાદી હેલી હજુ પણ યથાવત છે. આ વચ્ચે તૂટેલા રોડ જ્યાં વાહન ચાલકો માટે મુસીબત બન્યા છે, તો ખાડાને લઈ ટ્રાફિક જામને લઈ વાહન ચાલકો પરેશાન બન્યા છે. આ વચ્ચે ખાસ કરીને જૂના નેશનલ હાઈવે નંબર 8 પર ટ્રાફિક સમસ્યાનું નિમિત્ત બનેલ ઉમાભવન ફાટક પાસે વિચિત્ર અકસ્માત પુનઃ ટ્રાફિકના ભરડામાં લીધું હતું. શાકભાજી ભરેલ એક ટેમ્પો ખાડા અને અન્ય વાહનોને બચાવવા રોડ સાઈડથી નીકળવાની પેરવી કરી રહ્યો હતો. તે દરમિયાન રોડ સાઈડ પર ચાલી રહેલી સ્ટોર્મ વોટર ડ્રેઇન બાજુમાં કાચા પુરાણમાં ટેમ્પો ફસાઈ ગયો હતો. તેના ટાયરો જમીનના 1 ફૂટ કરતાં અંદર ધૂસી ગયા હતા, જેને લઈ ટેમ્પો ખસી પણ ન શકતા ત્યાં જ જામ થઈ ગયો હતો, જેને લઈ પુનઃ ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. આ અંગે સ્થાનિક પોલીસ અને ટેમ્પા સંચાલક દ્વારા ક્રેન બોલાવી અંતે ટેમ્પો ખેંચવાથી તેને બહાર કાઢવામાં આવ્યો હતો, જે બાદ ધીમે ધીમે સ્થિતિ સામાન્ય બની હતી.